પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કેનેડામાં 51માં G7 સમિટમાં હાજરી આપશે. આ છઠ્ઠી વખત છે જ્યારે પીએમ મોદી G7 સમિટમાં હાજરી આપી રહ્યા છે. Kedarnath નજીક ગૌરી કુંડમાં હેલિકોપ્ટર ક્રેશ થતા તમામ 7 મુસાફરોના મોત થયા. ભક્તોને લઈ ગૌરીકુંડ જઈ રહ્યું હતું હેલિકોપ્ટર. ઈરાન ઇઝરાયલ વચ્ચે ભીષણ યુદ્ધ યથાવત. ઇઝરાયેલે ઈરાનના રક્ષા મંત્રાલય સહિત 150 ઠેકાણાઓને નિશાન બનાવ્યાનો દાવો કર્યો. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં 87 મૃતકોના DNA match થયા. અત્યાર સુધીમાં 33 મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. સંપૂર્ણ રાજકીય સન્માન સાથે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર આજે રાજકોટમાં કરવામાં આવશે. મહારાષ્ટ્રના પુણેના તાલેગાંવ નજીક ઇન્દ્રાયણી નદી પર પુલ તૂટી પડવાના કારણે 4 લોકોના મોત થયા છે. આ ઘટનામાં 51 લોકો ઘાયલ થયા હતા. દક્ષિણ અમેરિકન દેશ પેરુમાં 6.1ની તીવ્રતાનો જોરદાર ભૂકંપ આવ્યો હતો. લોકો ભયભીત બનીને બહાર દોડી આવ્યા હતા. એકનું મોત નોંધાયું છે. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે ઇઝરાયેલને મળતી મદદ યથાવત રહેશે. અત્યાર સુધીમાં કુલ 224 જેટલા લોકોના મોત આ ભીષણ યુદ્ધને કારણે થયા છે. પૂર્વ સીએમ વિજય રૂપાણીના નિધન પર આજે રાજ્ય સરકારે એક દિવસીય રાજકીય શોક જાહેર કર્યો છે. આજે તમામ બિલ્ડિંગ પર રાષ્ટ્રધ્વજ અડધી કાઠીએ ફરકાવવામાં આવશે. ઇઝરાયેલ ઈરાન વચ્ચેના યુદ્ધને કારણે ક્રૂડનો ભાવ પ્રતિ બેરલ $74ને પાર થયો છે. ભારત તેની જરૂરિયાતના 80%થી વધુ તેલની આયાત કરે છે. સવારે 11:30 આસપાસ દિવંગત વિજય રૂપાણીનો મૃતદેહ પરિવારને સોંપવામાં આવશે. સાંજે 4થી 5 વાગ્યા દરમિયાન અંતિમ દર્શન કરી શકાશે. 6 વાગ્યે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવે તેવી શક્યતા. આજે રાજ્યના 8 જિલ્લામાં વરસાદની આગાહી છે. ભાવનગર, ભરૂચ, અમરેલી, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ચોમાસાનું આગમન. ઉમરપાડા, કામરેજ, માંગરોળ, સુરત શહેર, આહવા, સુબીર, સાપુતારા અને વઘઈમાં વરસાદ નોંધાયો. પ્રાણીઓના પ્રજનન કાળને કારણે ગુજરાતના તમામ અભયારણ્યો 15 જૂનથી 4 મહિના એટલે કે 15 ઓક્ટોબર સુધી બંધ રહેશે. ગુજરાતના છેલ્લા 24 કલાકમાં 130 તાલુકામાં વરસાદ નોંધાયો છે. વડોદરાના ડભોઈમાં સૌથી વધુ 6 ઇંચ વરસાદ નોંધાયો હતો.